સુરત જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સુમુલ ડેરીમાં ભારે વહીવટ ચાલતો હોય, નાણાકીય અનિયમિતતા પણ હોવાથી અંગે તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવા માટે કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે જિલ્લા રજિસ્ટ્રારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. સહકારી આગેવાન દર્શન નાયકે કરેલ રજૂઆતમાં જણાવ્યું છે કે સુમુલ ડેરીમાં છેલ્લા 2.5 વર્ષના વહીવટમાં પ્રમુખ અને અન્ય હોદ્દેદારોએ પદનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. ગંભીર પ્રકારની પ્રવૃત્તિ કરનારા એમડી મેનેજર સામે કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. હોદ્દેદારોની અણઆવડત સાબિત થઈ છે. દર્શન નાયકે આરોપ લગાવતા જણાવ્યું હતું કે સુમુલ ડેરીના ઓડિટ રિપોર્ટમાં ઘણી વહીવટી ખામીઓ તેમજ પશુ આહારના પ્લાનમાં કરોડો રૂપિયાની ખોટ જોવા મળેલ હતી. તેની પણ ગંભીરતાથી નોંધ લઈ વહીવટ સુધારવાને બદલે આ પ્રકારની વહીવટી ખામીઓ છુપાવવાનો પ્રયત્ન કરતા આવેલ છે. સહકારી સંસ્થાના નિયમો પ્રમાણે દૂધ, દહીં, ઘી, છાશ વગેરે ખરીદ અને વેચાણ કરવાની જવાબદારી પ્રમુખ, એમડી તથા વ્યવસ્થાપક સમિતિના સભ્યોની જવાબદારી હોય છે. તો આ બાબતમાં ગેરરીતિમાં કર્મચારીઓ જેટલી જ જવાબદારી બોર્ડની પણ બને છે. જે બાબતે અધિકારીઓ અને કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કર્યા છે. તેની સામે કરેલા આક્ષેપો બાબતે તપાસ ન કરી ભીનું સંકેલી લેવામાં આવ્યું છે. દર્શન નાયકે જિલ્લા રજિસ્ટ્રારને લખેલા પત્રમાં આ ગંભીર મામલે તપાસ કરીને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
સુરત અને તાપી જિલ્લાની 2.5 લાખથી વધુ પશુપાલકો ધરાવતી સહકારી સંસ્થા આજે ઘણા વર્ષોથી સુરત શહેર અને આજુબાજુમાં સેવા કરે છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષથી જે રીતે રાજકીય રીતે આનો રંગ અપાતા, તમે છેલ્લા ઘણા વર્ષોમાં જો તો માન્ય પ્રમુખ શ્રી હાલના પ્રમુખે પણ 1000 કરોડનો ગેરવહીવટ થાય એ બાબતમાં એમણે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો હતો. અન્ય ડિરેક્ટરો પણ સંસ્થાના વહીવટ બાબતમાં પત્ર લખ્યા હતા અને પશુપાલકોએ પણ વારંવાર સુમુલ ડેરીના વહીવટની બાબતમાં, દૂધની ભાવ બાબતમાં, અન્ય ભરતી બાબતમાં, આ સમગ્ર બાબતમાં પત્ર લખીને એમણે ખુલાસો માગ્યો હતો, પરંતુ આજ દિન સુધી કોઈ સંચાલકોએ ખુલાસો નહીં આપ્યો. હું પણ પોતે છેલ્લા 5 વર્ષથી વહીવટી બાબતમાં વારંવાર સંસ્થાનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોતે રાજકીય અને જે પ્રકારના જવાબો આપવામાં આવે છે કે બધું સલામત છે, પરંતુ હકીકતમાં તમે છેલ્લા 3 વર્ષના ઓડિટ રિપોર્ટ પણ મેં સામેલ કર્યા હતો. ઓડિટ રિપોર્ટમાં પણ પશુદાણમાં કરોડો રૂપિયા, 28 કરોડથી વધુની ખોટ, અન્ય રોકાણોમાં પણ જે પ્રકારની પરિસ્થિતિ છે, આ સમગ્ર બાબતમાં આ ફરિયાદો મેં અગાઉના સમયમાં પણ કરી હતી. હાલમાં તમે જો તો છેલ્લા 2.5 વર્ષ પહેલાં આ સંચાલક બોર્ડે અગાઉના એમડી શ્રી જનરલ મેનેજરને વહીવટી બાબતમાં ગેરરીતિની બાબતમાં છૂટા કર્યા હતા, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારને એની સામે કોઈ આક્ષેપો પુરવાર ન થયા કે દબાવી દેવાનો પ્રયત્ન કર્યો હતો. હાલમાં પણ જે રીતે કરોડો રૂપિયાના દૂધના ગેર વહીવટની બાબતમાં હાલના જનરલ મેનેજર, માર્કેટિંગ મેનેજર અને અન્ય અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. તમે જુઓ તો સહકારી સંસ્થામાં ચોક્કસ નીતિ નિયમો હોય છે. કોઈપણ કામની મંજૂરી હોય, ખરીદી હોય, લે વેચ હોય, આ સમગ્ર બોર્ડની મંજૂરી પછી જ આગળ વધતી હોય તો તમે કયા હિસાબે આ વહીવટી અધિકારીઓને દૂર કરી શકો? આ સમગ્ર બાબતમાં બોર્ડ પણ એટલી જ જવાબદાર છે. સમગ્ર બાબતમાં સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને ન્યાય મળે અને ચોક્કસ રીતે સંસ્થાનો વહીવટ સુધરે, આપ ખુદ સાઈડમાંથી રાજકીય રીતે દૂર થઈને આ સંસ્થાનું હિત જળવાય એ અનુસંધાનમાં એક સ્પેશિયલ ઓડિટરની નિમણૂક થાય, કલમ 86, કલમ 84 અને ચોકસી અધિકારીની નિમણૂક કરીને કસ્ટોડિયન અને એ કરીને આ સંસ્થાનો વહીવટ સુધરે એ માટેના મેં જિલ્લા રાજ્યના રજિસ્ટ્રારને પત્ર લખીને વિનંતી કરી છે કે પશુપાલકોનું હિત જળવાય અને સંસ્થાનું હિત જળવાય અને આપ ખુદ સાહીથી આજે સહકારી સંસ્થાનો વહીવટકારો વહીવટ કરે છે એની સામે પગલાં લેવાય એ બાબતનો મેં પત્ર લખીને ન્યાયની વિનંતી કરી છે.
હાલમાં દૂધમાં કરોડો રૂપિયાનું કૌભાંડ પકડાયું હતું. સુમુલ ડેરીના general manager, assistant general manager, મેનેજરને નોકરીમાંથી છૂટા કરી દેવાયા છે, પરંતુ આ બાબતને હજુ સુધી આરોપીઓ સામે કોઈ પણ પ્રકારના નક્કર પગલાં લેવાયા નથી. તેને બદલે ડિરેક્ટરોના ભ્રષ્ટાચારને છાવરવા માટે અધિકારીઓ અને કર્મચારીઓનો ભોગ લઈ સુરત અને તાપી જિલ્લાના લાખો પશુપાલકના નાણાંને જોખમમાં મૂકી હાલના વહીવટકર્તાઓ ગેરરીતિઓ અને નાણાકીય ઉચાપત જેવી અતિમલિન અને ન પકડાય તેવી આર્થિક પ્રવૃત્તિઓમાં અંગત લાભો લઈ સુમુલ ડેરીનો કરોડો રૂપિયા નુકસાન કરી રહ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.